નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ ઝાલોદ તાલુકાના અને મધ્યપ્રદેશના સાતશેરા ગામે જતી રહેલ છોકરીનો નિકાલ કરતા આદિવાસીઓનો રૂઢિ પ્રથા મુજબનો સમૂહ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા ગામના તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના સાતશેરા ગામે ગુજરાતની છોકરી સાથે સગપણ ગોઠવી ખર્ચ પેઠે અને નિકાલ કરતા બંને ગામના આગેવાનો દ્વારા પંચરાહે રૂઢિ અને પ્રથા મુજબની કામગીરી કરતા જોવા મળ્યા હતા અને બંને પક્ષો વચ્ચે એકબીજાઓ દ્વારા પૂર્વજોને યાદ કરી અને વિધિવત રીતે કામગીરી કરતા જોવા મળ્યા હતા અને બંને પક્ષો દ્વારા સવાણું વહેંચી નાસ્તો કરી અને વિખેરાયા હતા અને બંને પક્ષો દ્વારા ભાજગડિયાઓની ભાજગડની પણ લેવડ દેવડ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.